તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો સુરતમાં પણ રોગચાળો વકર્યો છે. સુરતમાં પણ વરસાદી માહોલ વચ્ચે રોગચાળામાં વધારો થયો છે. દર્દીઓની સંખ્યા વધી છે, જેના કારણે હોસ્પિટલોમાં લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. સિવિલ હોસ્પિટલમાં તાવ, શરદી, ડેન્ગયુ સહિતના કેસોમાં વધારો થયો છે. આજે સિવિલમાં ચારસો બત્રીસથી વધુ કેસ નોંધાયા છે. તો સુરતમાં પણ રોગચાળાના કારણે હાલ બેહાલ છે. છેલ્લા અઠવાડિયામાં રોગચાળાના બે હજાર કેસ સામે આવ્યા છે. સુરત શહેરમાં વરસાદી માહોલ વચ્ચે રોગચાળામાં વધારો થયો છે. તો સુરતમાં જે રીતે રોગચાળો વકર્યો છે તે વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાઈ સાઈઝ. સુરતમાં એક તો ભારે વરસાદ વરસ્યો, વરસાદ બાદ અનેક જગ્યાએ પાણી ભરાય અને પાણી ભરાવાના કારણે મચ્છરજન્ય જે રોગચાળો છે વકર્યો છે. સાથે જ હાઈ ફીવરના પણ કેસો વધી રહ્યા છે. ગંદકીના કારણે પણ રોગચાળો વકર્યો છે. હાલમાં શું માહિતી છે તેને લઈને?
જી બિલકુલ, આ વરસાદની અત્યારે જે સિઝન ચાલી રહી છે અને વરસાદનો વિરામ લેતાની સાથે જ હવે અલગ અલગ વિસ્તારોની અંદર હવે મચ્છરજન્ય રોગની અંદર કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો સિવિલ હોસ્પિટલની અંદર આજની વાત કરવામાં આવે તો સાડે ચારસો થી વધુ જેટલા કેસો જે છે તે હાલ સામે આવ્યા છે. શરદી, ખાંસી, તાવ સહિત ડેન્ગ્યુ, મલેરિયાના કેસો પણ જે છે તે હાલ સામે આવ્યા છે. કારણ કે જો વરસાદી માહોલનું પાણી ભરાતું હોય અને ત્યાં નીચાણવાળા વિસ્તારની અંદર કચરો હોય કે પછી અનેક રોગચાળો ફેલાતો હોય છે, તેને લઈને સિવિલ હોસ્પિટલની અંદર અનેક કેસો જે છે તે સામે આવ્યા છે. જુલાઈ મહિનાની વાત કરવામાં આવે તો જુલાઈ મહિનામાં ડેન્ગ્યુના કેસો પંચાવન જેટલા આવ્યા છે અને મલેરિયાના બસો સાઠ અને ગેસ્ટ્રોના એકસો સાહીઠ કેસો આવ્યા છે. જુલાઈ મહિનાની આ વાત કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ હાલ તો સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો સિવિલ હોસ્પિટલની અંદર અલગ અલગ વિસ્તારની વાત કરવામાં આવે, ઉધના, લિંબાયત, પાંડેસરા સહિતના અલગ અલગ નીચાણવાળો વિસ્તાર ગણવામાં આવતો હોય છે, જ્યાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવતી હોય છે, કચરાનો ઢગલો જોવા મળતો હોય છે અને ત્યાં જ મચ્છરજન્ય રોગ પણ વધુ વિકરતો હોય છે. તેના કારણે સિવિલ હોસ્પિટલની અંદર કેસોમાં વધારો થયો છે. ગત અઠવાડિયાની વાત કરવામાં આવે તો બે હજારથી વધુ કેસો સામે આવ્યા હતા. હાલની વાત કરવામાં આવે તો પાંચસો થી સાતસો જેટલા કેસો સામે આવી રહ્યા છે. અત્યાર સુધી બાર વાગ્યા સુધીમાં અત્યારે સાડી ચારસો જેટલા કેસો આવ્યા છે. સાંજ સુધીમાં આંકડો વધી શકે તેવી સંભાવના પણ પૂરેપૂરી જોવા મળી રહી છે. જે રીતના આંકડાઓમાં વધારો જોવા મળી રહ્યો છે તેના પરથી સ્પષ્ટપણે થઈ રહ્યું છે કે રોગચાળામાં વધારો જોવા મળી રહ્યો છે. જી
જી સાઈઝ, રોગચાળામાં વધારો થયો છે, સાથે જ સુરતના એવા કયા વિસ્તારો છે જે વધુ પ્રભાવિત થયા છે અને ત્યાંથી કયા પ્રકારનો રોગચાળો સામે આવ્યો છે, કયા કેસો વધુ નોંધાઈ રહ્યા છે?
જે બિલકુલ વાત કરવામાં આવે તો લિંબાયત મીઠી ખાડી હોય કે પર્વત ગામ હોય, પર્વત પાટિયા હોય, ડુંબાલ હોય, અલગ અલગ વિસ્તાર એવા છે, ઉધના, પાંડેસરા સહિતના આજે બધા પ્રભાવિત વિસ્તાર છે જ્યાં વરસાદી પાણી ભરાયા હતા. મચ્છરજન્ય રોગના કેસોમાં પણ વધારો જોવા મળ્યો હતો. વાત કરવામાં આવે તો લિંબાયત મીઠી ખાડીની અંદર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી, અનેક લોકો બીમાર પડ્યા હતા. હાલ પણ કેસો અવિરતપણે આવી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલની અંદર એક પછી એક કેસો સામે આવી રહ્યા છે. જો વિસ્તારની અંદર ઢગલો, કચરાનો ઢગલો પડ્યો હોય તો ત્યાં મચ્છર તો સ્વાભાવિક રીતે થવાના જ છે. પાણી ત્યાં હોય તો પાણીની અંદર પણ મચ્છર થવાના છે. નાના બાળક હોય કે મોટા લોકોને આ બીમારીથી પીડાઈ રહ્યા છે અને હાલ તો સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓની લાઈનો જોવા મળી રહી છે. એક પછી એક કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ડેન્ગ્યુ, મલેરિયા સહિતના કેસોની અંદર પણ વધારો જોવા મળી રહ્યો છે. પીડિયાટિક વિભાગ પાસેથી આંકડા જે છે તે હાલ સામે આવ્યા છે અને હાલ આંકડા પ્રમાણે વાત કરવામાં આવે તો સ્પષ્ટપણે થઈ રહ્યું છે કે સિવિલ હોસ્પિટલની અંદર રોગચાળાના કેસોમાં સતત વધારો છે.
સાહિસ, છેલ્લા એક અઠવાડિયામાં જ બે હજાર જેટલા કેસો સામે આવ્યા છે, ત્યારે તંત્રની કામગીરી કેવી છે? તંત્ર શું કામગીરી કરી રહ્યું છે?
જે બિલકુલ તંત્રની કામગીરીની વાત કરવામાં આવે તો આરોગ્ય વિભાગની ટીમ પણ અલગ અલગ વિસ્તારમાં જઈ રહી છે અને ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. જો પાણી ભરાયું હોય તો ત્યાં દવા છંટકાવની કામગીરી પણ કરવામાં આવી રહી છે, પરંતુ આ કામગીરી યોગ્યપણે કરવામાં આવી હોત તો આવા કેસોમાં વધારો થયો ના હોત, પરંતુ સતત કેસોની અંદર વધારો થઈ રહ્યો છે ત્યારે આરોગ્ય વિભાગની કામગીરી પર પણ અનેકો સવાલો ઉભા થતા નજરે પડી રહ્યા છે. પાણી ભરાવાની સ્થિતિ હોય તો પાણી ઓસરી ગયા હોય તો તાત્કાલિક કામગીરી કરવી જોઈએ. જો આ કામગીરી કરવામાં આવી હોય તો સિવિલ હોસ્પિટલની અંદર સતત આંકડાઓ કેમ વધી રહ્યા છે અને દર્દીઓની સંખ્યા કેમ વધી રહી છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી હિના.
જી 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 આભાર માહિતી આપવા માટે.